સુરતના અડાજણમાં એક જ્વેલર્સના શોરૂમના ઓપનિંગ માટે બોલિવૂડ એક્ટર રણબીર કપૂર પહોંચ્યા હતા. પોતાના મનપસંદ હીરોને જોવા માટે મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડ્યા હતા. તેની એક ઝલક મેળવવા માટે ચાહકોએ રીતસરની પડાપડી કરી હતી. આ પડાપડીના કારણે બેરિકેડ તૂટતા મહિલા અને બાળકો નીચે પટકાયા હતા. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા એલપી સવાણી રોડ પર આજે એક જ્વેલર્સના શોરૂમનું ઓપનિંગ હતું. આ ઓપનિંગ બોલિવૂડ એક્ટર રણબીર કપૂરના હસ્તે કરવામાં આવ્યું હતું. આજે બપોર બાદ રણબીર કપૂર સુરત એરપોર્ટથી જ્વેલર્સના શોરૂમ પર પહોંચ્યા હતા. આ જ્વેલર્સના શોરૂમનું ઓપનિંગ રણબીર કપૂર કરવાના હોવાથી મોટી સંખ્યામાં તેમના ચાહકો ઉમટી પડ્યા હતા. શોરૂમની બહાર સુરક્ષાના ભાગરૂપે બેરિકેડ લગાવવામાં આવ્યા હતા. જોકે ધારણા કરતા વધારે લોકો ઉમટી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રણબીર કપૂર શોરૂમમાંથી બહાર આવીને પોતાના ચાહકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા. તે દરમિયાન જ ભીડ દ્વારા તેમને મળવાનો પ્રયાસ કરવામાં આવતા બેરિકેડ તૂટી પડ્યા હતા અને મહિલા, બાળકો સહિતના લોકો નીચે પટકાયા હતા. શોરૂમના ઓપનિંગ બાદ રણબીર કપૂરનું લાઈવ પરફોર્મન્સ થવાનું હતું. જોકે તે પહેલા જ નાસભાગ અને અફરાતફરીના મચવાના કારણે રણબીર કપૂરને તાત્કાલિક ત્યાંથી રવાના કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ એરપોર્ટથી પરત ફર્યા હતા. આ ભાગદોડમાં પંદર જેટલા લોકોને સામાન્ય ઈજાઓ થઈ હોવાનું સામે આવ્યું છે.
કેમ છો? મજામાં? बहुत शुक्रिया, आप सब यहाँ आए। आज हम अ, कल्याण का तीसरा स्टोर लॉन्च कर रहे हैं और आप सबको यहाँ देखकर मुझे बेहद खुशी हो रही है। So thank you so much. I love all of you and all of you guys back there also.
Ranbir ये पूछना चाहते हैं कि कल्याण ज्वेलर्स का ये सेकंड शोरूम है सूरत में,
सेकंड ही थर्ड, मुझे बोला ये थर्ड खुल रहा है।
थर्ड खुल रहा है।
हाँ।
वाह, मुझे तो सेकंड बताया गया था। क्या बात है। सो, कल्याण ज्वेलर्स के शोरूम को इनॉग्रेट करने का जो आ, आप।
Bureau report, S twenty four news, Surat.